તમને મારા નોમે મેણું મારી જશે. એ પીડા કોઈને કહેવાની જરૂર નહીં, એને કહેવાની જરૂર નહીં, મને માતાને કહેવાનું જરૂર નહીં કે માં એને તું જોજે. ના, તમે ખાલી સહન કરી લેજો. ના સહન થાય ને તો એકલા આવી અને એકલા ચોક બેહી અને રોઈ નાખજો. મને માતાને યાદ કરી એક એક આહુડાનો હિસાબ કરી. તમે જવાબ ના આપતા કોઈ, તમે કોઈ જો લડતા નહીં. મેણા ખાવા પડે તાર પાકું બનાય છે. આ શું ખોટું? આય મારી લીલા હોય શી ખબર. ગમે તે રીતે મેં શું કીધું, આટલું દુઃખ આટલામાં પતાવું, આટલું દુઃખ આટલામાં પતાવું. આ કોક મેણું મારે ને અને હૃદયમાં એવી પીડા થાય શું કહું, આને બાજવાનું મન થઈ જાય, લાફો મારવાનું મન થઈ જાય, પણ છતાંય એ હૃદયમાં પીડા તમે સહન કરી લેજો. કેમ કે હૃદયમાં બેઠેલી માં મારા જેવી મેલડી સહન નહીં કરે. જલ્દી સમય એવો બનાવશે, બોલવા વાળાને જો લાઈનમાં ના રાખું ગોળા ખૂંખાર મેલડી મટી જવું. હજુ શું ઓળખો છો, શું સમજો છો માતાઓ? એડ્રેસ પૂછાવડાવું તો બારે જ્યાં જવાની શું મને લેતી જજે, તું જવાનો મને લેતો જજે. આ શું ખોટું? એ તો અનુભવ હશે ને ખબર હશે, પણ તમારે બોલવાની જરૂર. સાચી ભક્તિને સાચો પ્રેમ જાગ્યો હોય ને માતા પ્રત્યે તો મેળા ઘરથી ચાલુ થશે. ઘરથી, કુટુંબથી લઈને બધી જગ્યાએ ગામમાં ઊંધી મેળા ચાલુ થશે. ચાલા તો ચપ્પલ નહીં રે, ઉપર ચપ્પલ હશે એ જતા રહેશે. જેના સાચી ભક્તિ જાગે એના માટે હો. કોઈ પહેલા જ દાડ ભક્તિ કરે ને એને બધું માતા હું આપી દઉં તો શું થાય ખબર તમને? શું થાય? મારે તો બધું હાલ દેવું, લો તમે રૂપિયા માગો છો લો, હું તો મારા ભગવાનને કહું લાવો ભગવાન મને એટલું સામર્થ્ય હાલ દો કે મારા આયેલા ભક્તોને તમામને કરોડપતિ બનાવી દો. પણ મારો ભગવાન એવું કહે છે કે તારા લાડ અને તારા પ્રેમથી તું તારા ભક્તોને કરોડપતિ તો બનાવી દઈશ, પણ આવતા રવિવાર કરોડ રૂપિયા આયા પછી જશે તો એ પૂછી લે. તારું મારે વિચારવું પડે. સાચી વાત છે ભગવાન, આ કરોડ રૂપિયા આલી આવતા રવિવાર રવિવાર નહીં હોય, અહીં નહીં હોય, બારે જા ચોય જ્યો છે આબુ, ચોય ગોવા બોમ્બે અને ચોય ફરતો હશે. હાચું ખોટું? હારી દારૂની બોટલ મોંઘી લાવી અને ચોય કેનાલે પડ્યો હશે. ગામમાં ચાર બટન ખુલ્લા રાખી આટલા મોટા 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 દોરા ઠઠાઈ અને ગામમાં દાદાગીરી કરતો હશે. એટલે મારા વિચારવું પડે, સાચી વાત છે, આની અંદર અભિમાન તો હજુ બહુ છે.
આની બુદ્ધિ તો ભ્રમિત થયેલી જ, મતલબ ગેરમાર્ગે લઈ જાય એવી બુદ્ધિ છે. આ શું ખોટું? જે દાડ મને એવી મારો ભગવાન રજા આલે કે જા હવે તારો ભક્ત એ પૈસાનો સદુપયોગ ક્યાં કરવો એની સમજ તે આપી દીધી છે ને એને સમજ લઈ લીધી છે, હવે તું તાર ઢગલા કરી દે. હું ખૂંખાર મેલડી ધારું ને, હું ખૂંખાર મેલડી ધારું ને, આંખના પલકારે તમારી પેઢીઓની તાકાત નહીં ને એટલા ભંડાર ભરી આલું. તમારી પેઢીઓની વાપરવાની તાકાત નહીં, તમારી પેઢીઓ ખાઈ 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 ઓકી જાય તો સુધીનું ખવડાવું એ મેલડી છું. પણ પૈસા કુળદેવીની ભક્તિ પૈસા અદર કરો છો તો આ શું ખોટું? એટલે દેવ પાસા પડે. અમુકને કહેતા ખૂંખાર મેલડી હોય તો મને ગમે તોય લોટરી લાગે ને, એક 15 દાડા હું કરોડપતિ થઈ જાત મોનું. અરે સોની મોની રે ઘેર જા, તું તાર બીજી માતાએ જા, કરોડપતિ જે કરાવતી હોય જાય. ભાઈ કરોડપતિ બનવા અત્યારે નહીં આવતા બધા. આ શું ખોટું? કરોડપતિ બનાવી દો તાત્કાલિક. એ જ એના ભાઈઓ જોડે દાદાગીરી કરતો થઈ જાય, એની પત્નીને મારતો થઈ જાય, એના મા બાપને મારતો થઈ જાય. તાલ આવે એના મા બાપને એમ કહે જા હેડ, ઘર મારું છે. આ શું ખોટું? તો અત્યારે હલાય મારા પૈસા? એવી કૃપા કરાય? માને ખબર હોય કે 500 રૂપિયા આલીશ ને તો અવરા વાપરશે. તો માં જરૂર હોય ને હો તો લે, હો પકડ. અને જે માં એ દીકરા પ્રત્યે પ્રેમ વધારે રાખતી હોય અને કદાચ હંતાઈ નહીં તે બાપને ખબર ના પડે એ રીત 500ની નોટ આલ દે ને તો એ જ દીકરો હોજે દારૂ પીને આવે અને એ જ માને બે લાફા મારે. આ શું ખોટું? તો મને માતાને એવી બીક હોય, તમારી માતાઓને એવી બીક હોય તો આના હારું રાતોરાત કરોડપતિ બનાવી દો હમણાં, અને અઠવાડિયા 10 દાડા કરોડપતિ થઈ જાય, પછી દારૂ પીતો ને આડાઅવરા માર્ગે જતો રહે તો કાલ અભિમાન ચડી જાય, મને માતાને નાખી દે. આ શું ખોટું? મનુષ્યને દુખી કોણ કરે? સૌથી મોટું તમારો દુશ્મન હોય ને તો તમારો જ અભિમાન. દુશ્મનો બહાર નહીં, દુશ્મન અંદર બેઠા છે. આ શું ખોટું? દાનવ રાક્ષસ બહાર નહીં, રાક્ષસ અંદર જ છે. ગયા રવિવાર વાત કરી હતી ને કે સતયુગમાં તો દેવ અને દાનવ અલગ અલગ લોકમાં રહેતા હતા. દેવલોકમાં અને દાનવ લોક અલગ અલગ લોક હતો.
દેવલોક અને દાનવલોક બે અલગ અલગ લોકમાં રહેતા હતા. સતયુગમાં, ત્રેતામાં એક જ પૃથ્વી લોકમાં દેવ અને દાનવો રહેતા, જેમ કે રાવણ અને રામ એક જ લોકમાં, પૃથ્વી લોકમાં રહેતા હતા, રામ અને રાવણ બે. દ્વાપર યુગમાં એક જ પરિવારમાં દેવ અને દાનવો રહેતા હતા, પાંડવો અને કૌરવો. પાંડવો દેવ સ્વરૂપ હતા અને કૌરવો દાનવ સ્વરૂપ. આ શું ખોટું? સતયુગમાં અલગ અલગ લોકમાં રહેતા હતા, ત્રેતામાં એક જ લોકમાં દેવ અને દાનવ રહેતા હતા, દ્વાપરમાં કૃષ્ણ યુગમાં એક જ પરિવારમાં દેવ અને દાનવ રહેતા હતા, અને આ કળિયુગ છે એક જ શરીરમાં દેવ અને દાનવ છે. આ શું ખોટું? આ તમારો દુશ્મન હોય તો તમારું જ મન. આ શું ખોટું? પૂછો આત્માન. આ તમારો કોઈ બહાર દુશ્મન ને તમારું મન જેવો દુશ્મન છે ને, તમારું આ મન જેટલું દુશ્મન છે ને એટલું તો કોઈ તમારો મોટો દુશ્મન નહીં હોય. આ શું ખોટું? તો આ રામ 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 બોલી અને આ રાવણનો અંદર નાશ કરાવું છું, તમને શું ખબર છે? રાવણનું કામ શું? માંસ મદિરા, અભિમાન કરીને લોકો પર અત્યાચાર, લોકોનું પડાઈ લેવાનું, લૂંટી લેવાનું, ખરાબ કાર્યો કરે, બધું રાવણનું કામ ને. દાનવોનું, રાક્ષસોનું કામ શું? તો દેવને દારૂ પીતા હોય ગમો તમે? માંસ ખાતા હોય ગમો? આડું અરું બેમાની ચીટિંગ કરતા હોય તો ગમો? ચોરી કરતા હોય ગમો? કોકનું અહિત કરતા હોય, કોકના હેરાન કરતા હોય ગમો? ના ગમો. અને પછી કે અમે તો બે ટાઈમ અમારી માતાની આરતી ઉતારે, અમારું ભલું તમને પેલા અંદરના રાક્ષસને માર. પેલા એ રાક્ષસ, અંદરના રાક્ષસને મારવા માટે જ મારું નામ ખૂંખાર મેલડી પડ્યું. બહારના રાક્ષસને મારવા માટે નહીં, અંદરના રાક્ષસને મારવા માટે મારું નામ ખૂંખાર મેલડી પડ્યું. અને ખૂંખાર મેલડીને યાદ કરવાથી તમારું મન ભલે ગમે તેવું અશાંત હોય, ચિંતા હોય, શોક હોય, ભય હોય, આ બધા અવગુણો હોય ને, તરત મારું નામ લેવાથી વિશ્વાસ આપે રૂપે રવિવાર આવવાથી તમને એક નવું ચાર્જિંગ મળતું હશે. મળે છે ને? થાય છે ને આવું? અરે મરવાનો દાડો હોય તોય તો અહીં આવો એટલે બધું ભૂલી જાઓ. અત્યારે બધું ભૂલી ગયા. ઘર એકલું મૂકીને આવ્યો હોય ને તો ચિંતા ના હોય કે હારું કોઈક ચોર બોર આયા તો આવવાને સારું છે. હા શું ખોટું? તમારે એવી ચિંતા નહીં કરવી. તમે અહીં આવો ને, ખાલી કોક માડી હું તારા ધામે આવું છું, તું મારું ઘર હાચવજે, તમારા ઘરના દરવાજે ઊભી રહીશ. અરે હું ને ઊભી રહી, મારો બકરો ઊભો રાખી.
આ શું ખોટું? પણ મને હોપી દો તો સાધન ચલાવો તો તરત કે હે માં, હું તો નિમિત્ત છું માં, મારી બુદ્ધિ તો ગમે તારે, મારું મન તો ગમે તારે વિચલિત થઈ શકે. સ્ટેરિંગમાંથી કદાચ બ્રેકની જગ્યાએ એક્સિલેટર, બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ શકે. મન છે, એક સેકન્ડનો ખેલ હોય ને, પણ એ બધું મને હોપીને એમ કહો, હે મારી ચામુંડા, હે મારી ખૂંખાર મેલડી, રામ રામ એમ કરી સેલ મારો ને, સ્ટેરિંગ ઉપર બેસી જાઓ. પછી ચોક બાઈક લઈને પડે, મારી હું તો પડ્યો, ત્યાં મને યાદ ના કરી તારે ને. આ શું ખોટું? જેને સ્મરણ 24 કલાક થઈ જાય એની તો ગાડી હું માતા ચલાવું. જો મને ઓળખો છો હજુ. પણ આ બધી વાતે તમારે આગળ માતાને કરવું દર, મતલબ જો જાવ તો બસ માતા પોટ.